ચિરાગમાં કેમ જીન નીકળ્યું એવું લાગે છે.
સારું છે Family. તો આ છે ગાભા હાઉસ ને ભાઈ ટ્રાફિક તો જો બહુ બધી છે. મને છે ને એક વસ્તુ મળી છે ખિસ્સામાંથી. શું મળી ખબર છે તમને?
શું
હે ડોલર ડોલર ડોલર. એક બે ને ત્રણ બકેટ ભીરા છે ભાઈ આજ.
સમજો
હે બે ગયો છોકરા, કાં આવ્યું અહીંયા એમ કે. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો Ghabha House Ghabha House Ghabha House. એમાં શું એવું કે યાર શું કરવું, અમે ગાભા હાઉસ જઈને આવ્યા ને પછી અત્યારે મારા ભાભી તૈયાર થઈ ગયા, મારે જ આવવું છે, અમને કેમ ન લઈ ગયા? તો સવારમાં વહેલા વહેલા તૈયાર થઈ ગઈ પાલટી.
જવાનું તો હોય ને.
જવાની હોય ને રીસાણા હતા.
તો
બોલો ગાભા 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 હાઉસમાં
એમ નહીં
અહીં જો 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 જો
એ આને
તારે હાટું તો લાવ્યા છે અમે, તોય તૈયાર થઈ ગયો તું ના.
તોય હા તોય લેવાનું છે કે
મને રાતનું કરડી ગયું ને લોહી કાઢી નાખ્યું.
હે
દાંત શું કાઢો, દાંત શું કાઢો, દાંત. હે તો ભાઈ છે ને અગિયાર વાગે તો ગાભા હાઉસ અગિયાર વાગે બંધ થઈ જાય, સાડા અગિયાર બંધ થઈ જાય તો અત્યારે દસ તો
સાડા અગિયારે સવારે આઠ આઠ વાગે ખુલે છે ને સાડા અગિયારે બંધ થઈ જાય છે.
અહીં તો કઈ ભાઈ નહોતું. મેં કીધું જોવા જઈએ એમ. મને કપડાં થોડા ખારા લાગ્યા. પછી મારા ગામમાંથી એટલાનો ફોન આવ્યો કે અમારા આટલું કપડાં લેતા આવે અહીંયાથી. હવે અહીંથી મારે કેમ લઈ જવા એટલા બધા? બાકી તો છે ને અત્યારે અમારે જવું છે, કેમ કે ભાભી અમારે રિહાણા હતા ગાભા હાઉસમાં જવા હાટું તો આજ જાય છે પાછા થોડી ઘણી ખરીદી કરવા. સવારનો નાસ્તો કરી લઈ, દેહમાંથી બરફી છે, ગાંઠિયા ને સેવડો ને એવું છે. Family તો અમે ગાભા હાઉસમાં પૂગી જશે ને ભાઈ. આજ કોથલા ભલી ભલીને Shopping ચલાવી દેવાની અમારી ભાભીને સસ્તામાં ચાલી ચાલી જોઈએ હવે.
મને તો ના સવારમાં નાવાય નથી તો ઉઠાડીને વેલો લઈને વહી આવ્યા. બોલો
Family તો આ છે ગાભા હાઉસ ને ભાઈ ટ્રાફિક તો જો બહુ બધી છે. અહીં તો જો ખરીદી ઝપટ બોલે છે ને, હજી તો બકેટ લાવ્યો તો એમ ભાવ
આ આમ જો આને મુંબઈ મોકલાવાનું છે.
એવું હે.
હા ભાઈનો, હા મુંબઈ વાળાના ફોન ચાલુ થઈ ગયો ભાઈ.
મુંબઈ વાળાના ફોન આવી જાય. તમે કઈ લીધું કે ભાભી? હે અરે વાહ, પહેલી વાર આવ્યા હતા ને એની કરતા આજ કોને ખબર બહુ ડબલ ગળદી છે.
હા હારું કરી જો
હાલો એ લઈ જ લીધું, હવે એમાં બોલવાનું થતું જ નહીં કઈ. ડન હે કેમ મોટા? હે ડન ને લઈ લીધું કે?
કમ સી ઓલા જીનમાં સિરાગમાં કેમ જીન નીકળ્યું એવું લાગે છે.
સારું હે, લઈ લો. સારું હે. આનો ભાવ તો નથી ખબર, હવે અહીંયા પૂછવા જાય ત્યારે ખબર પડે. આજ વધી ગયેલા હે ને? વધી ગયેલા ભાવ, ડબલ ભાવ છે આજ એમ તો.
આ આ ડબલ ભાવ છે, ડેલી ભાવ બધું ચેન્જ થઈ જાય છે.
ઘણો એક તો ભરી લીધો ભાઈ. એટલે અમારે આજ વારો આવી ગયો છે આર્યનભાઈને રમાડવાનો, અને આજ કંઈક અલગ જ છે બધી વસ્તુ અહીંયા. અને છે ને આ જેકેટ ને એવું આ બધું છે ને, જો આને કંઈક ગોતી લીધું.
ઘરાટું મિસિંગ થઈ ગયું, ઓલે કોક લઈ ગયું આપણે લેવા આવ્યા ખબર હે ને.
આ તો ગોતી લઈ લે.
આ લઈ
લીલી. અને આજે ભાવ વધારે એવું લાગે. ઊભા થા તો પૂરા હાલ ઊભા થા, ઘડીક વાર આને છૂટો રમવા દેવો પડશે ત્યારે મેળ આવશે. Family આ ગોદડા ને એવું છે ને, આ બધો ભાવ છે ને આનો વજન ઉપર જાય. એ ઓલે પર જે વસ્તુ વેચે એનો ભાવ વજન ઉપર, આ બધું પીસ ઉપર હોય. હવે Family તે દી જે વસ્તુ હતી ને એવી વસ્તુ નથી આજ, આજે અલગ અલગ છે. અને બધા કહેતા હતા પણ આ છે ને યુઝ કરેલા જ હોય બધા. અહીં તો ખરીદી કેટલી બધી ચાલુ છે ભાઈ, પણ તે દી જેવી વસ્તુ હતી ને એવી આજ નથી, બધી અલગ અલગ છે. મને છે ને એક વસ્તુ મળી છે ખિસ્સામાંથી. શું મળી ખબર છે તમને?
શું મળે
હે, ડોલર ડોલર ડોલર
બતાવી તો. હા હા છે ને, હા પાકું તો બહારથી કન્ટેનર આવતા.
બહાર કન્ટ્રીમાંથી આવે ભાઈ. જો આ કઈ દેશનું સિક્કો એ નથી ખબર ભાઈ, તમને ખબર હોય કમેન્ટ કરીને કહેજો.
આ જો આ બે બે સેમ જ છે કે અલગ અલગ છે?
બધા સેમ સિક્કા છે.
સેમ જ છે. આ
હે,
જો આ કઈ દેશની કન્ટ્રી છે, ઓલો કરન્સી છે ભાઈ કહેજો.
અમને નથી ખબર, ખબર હોય એ કહેજો. અહીં તો ઝપટ બોલે છે.
આ સો, આ આ સો, આ સો, સો, આ ત્રણસો છે.
આ સો હે ગાભા હાઉસ માંથી ડોલર નીકળ્યા હો ભાઈ.
ને બે હજાર ફાયદો થઈ ગયો આમાં તો.
લાવો,
હાલ
ખરીદી તો અહીંયા ખૂટશે જ નહીં. જો આમ ફેરો આમ ફેરો સારું છે. આ લેતું જવું હે, તમે ન લઈ જાત કઈ નહીં, હું ઘેર લેતો જાય, લઈ જઈ.
હાલ આ ઓલામાં નાખી દે. હાલ
વાહ,
હા જો
હે આને પણ લેવું?
આવડું આની વાત.
હા એને લેવું તે પણ આ લેવું કે હે આ લેવાનું છે આશુબેન હાટું.
હા એ લેવાની
ટ્રાયલ મને ચડાવે છે જો, અને સારું છે એવું નથી. અને જે કાલ વસ્તુ અમે લેવા આવ્યા હતા ને ત્યારે જે વસ્તુ છે ને એ વસ્તુ આજ નથી. રોજ રોજ બદલે ને રોજ રોજ ભાવે બદલે એવું હોય. પણ આ લઈ લઈએ આશુબેન હાટું, મસ્ત છે. અને ભાઈ તમે કહેતા ને બહાર કન્ટ્રીમાંથી જ આવે, એટલે અમને ડોલર મળ્યા છે. અને શું કહેવાય કે આ યુઝ કરેલા જ હોય તો સસ્તા મળતા હોય ને, કન્ટેનર કન્ટેનર આવે એમ કે બધા, આપણને નથી ખબર. એક બે ને ત્રણ બકેટ ભીરા છે ભાઈ આજ.
તારે બાંધવાનું, અહીંયા બાંધવાની વસ્તુ છે જો, કમ્પ્લીટ બંધાઈ જાય એમ છે જો. આમ જો
બે ગયો છોકરો, આ કાં આવ્યું અહીંયા એમ કે.
આ
કાઢને કેમ કે, કાઢને કેમ કે.
એમ નથી કેતો એ.
આ કોને એવું કૂતરું અહીં એમ રૂસડા વાળું?
આમ તો આમ તો રોસડા વાળો કૂતરો.
જો જો લે
Family એક કલાક થઈ ગઈ છે ને આવડા લોકો છે ને ભાઈ ખરીદી ઉપર ખરીદી ઉપર ખરીદી જ કરે છે. હવે કેટલી ખરીદી કરે એ તો મને નથી ખબર. આમાં છે ને શર્ટ ને એવું મળે, પણ આમાં બધું ભેગું કરી નાખેલે, લેડીઝ નું જેન્ટ્સ નું. તને હાલ લાગી શર્ટ લઈ લે, એક શર્ટ લઈ જવાનું. Family અહીંયા છે ને બધા ખાનામાં અલગ અલગ કપડાં મળે છે. અહીંયા પેન્ટ નું મોજા આમ ઠેઠ સુધી છે, અહીંયા બધું મિક્સમાં છે. પછી ઓલે અહીંથી સીધું ઓલે પર સુધી બધા જેકેટ. કેટલા ગોતે આવે હે?
છ પાંચ ચાર ને પાંચ.
અહીંયા તો પાછો બીજું ગોતી નહીં આવ્યો.
મને છે આવું આવું રૂસડા વાળું જ ગમે છે.
આવું રૂસડા, હા પણ છે મસ્ત હો.
આ માર લઈ લો તો
લઈ લે, પહેરશો બહુ પાછા બધા.
હું તો પહેરીશ ને, હું તો લેવી જ છું.
તો એક જ લેતો તમે.
એને એક જ લઈ દેવાનું.
લ્યો ભાઈ, આવ્યો તું પાછો રખડાવ. જો દે જો દે.
લઈ જાવ ને, મોટું પડે છે, સાઈઝમાં મોટું છે.
હે, સાઈઝમાં મોટું છે. ઓ ભાઈ, અહીંયા વઈએ, તારે ને લેવા અહીંયા વઈએ. ભાઈ આપણે લઈ લીધા હો. હાલો હાલો, ભાગવાન છે હવે. એટલે જેટલી જોતી ને એટલી વસ્તુ લઈ લીધી છે.
કરે તો ઓછો પગ પર.
ને હવે જો આ ત્રણ ઓલા લીધા ને તો એમાંથી નોખી નોખી વસ્તુ કાઢી છે. અહીંયા આ કાઢ્યું છે તો સારું લાગશે. એ પાછા આમાં હજી છેલ્લી વાર ફાઇનલ ચેક થાય છે. આ બધી શેનું ને એવું ચેક કરવું પડે. આને લેવાનું. આ કેટલી મસ્ત વસ્તુ છે, પણ આવી અમે બે ગોત લીધી ને એટલે નથી લેતા.
આ જો એની કરતા આ પાછું આ બેસ્ટ છે.
હે, એની કરતા તો આ સારું.
આ જો
જો હવે અમે બધું ચેક કરી લઈએ.
આ મસ્ત
એટલી બધી ખરીદી કરીને આવડા લોકોએ ગોતવામાં તે અત્યારે છે ને જ્યાં લઈ છે ને એ બંધ થઈ ગયું છે. અને અઢીથી ત્રણ કલાક ખરીદી કરી.
જેકેટ કેટલા લીધા ખબર છે ને?
હા છે.
સાત જેકેટ ત્રણસો વાળા. વિચાર કરો, બધા હાટો એક એક જેકેટ આવી જાય.
અને જો અત્યારે બંધ થઈ ગયું છે, હવે પૂરું. Family આવ્યા હતા ગાભા હાઉસમાં, પણ ખર્ચો લાટ બધો કરી નાખ્યો. હવે ભાજી ઘેરે ભાડા બાસ્કુ લીધું, આખું લઈને જવાનું છે અમારે. રૂમે પગન Family ત્યાં થઈ જશે બપોર અને ગાભા ખોલવાના તો બધા બાકી છે અને ભૂખ લાગી જશે. ભાભી બનાવી નાખ્યું છે મસ્ત જમવાનું. શું બનાવ્યું છે?
કઢી, ખીચડી, રોટલા, ભીંડાનું શાક, વેફર ને મરચાં.
જમવાનું તો લાટ બધું બની ગયું છે. જમી લીધું Family. ગાભા હાઉસમાંથી જેટલો સામાન લેવો ને એ બધો ચેક કરવાનું ચાલુ કર્યું છે. ત્યાં તો એકવાર ચેક કર્યું, પણ થોડોક સામાન મારે બધો દેહમાં લઈ જવાનો છે ને. ખાસ મારા મિત્ર બધા કીધું ને જેકેટનું, તો ત્યાં ભાઈ આ જેકેટ નહોતા એટલે પછી મને ન કહેતા કે જેકેટ ન લાવ્યા એમ, બરોબર? કેમ કે જે તે દી લે જેકેટ લાવ્યો ને એવા જેકેટ નહોતા, બીજા જેકેટ હતા બધા ગરમ. એવા જેકેટ તો મારે કઈ લેવાના હતા નહીં. આ બધું ભરવાનું નહીં એક ઓલામાં. આ જો જાય તો હું લઈને જઈ લા તું આ?
એ આર્યા બટા આવ, એ ટી શર્ટ છે હુડી હુડી.
આ તો અમારે નોખું રાખવું પડશે ને.
હા એ
હે હા, એ તો તમારું નોખું રાખવું જોઈએ ને. વાહ વાહ, આવડો વાહ ભાઈ, સિયા તો સારું.
કોમલ હાટો લીધેલ હે. હા,
ચાલો આને હકલો.
હકલ છે ઓલો વીકતો આવે.
અડધો તો મુંબઈ વાળા હાટું લીધેલું છે આમાં.
આ કોનું છે?
એ મારું
બોલો, એ રાજુ હાટું લીધું કે અમારા ભાઈ હાટું એક મુંબઈ છે ને એને હાટું લીધું.
હું કહું.
આ લીધું છે આશુબેન હાટું. જો મસ્ત, આ હકલવું જોઈએ.
મેં હકલવા જ નહીં.
અને આ છે મુંબઈ મોકલાવાનું.
આ મુંબઈ મોકલાવે ને?
હા, આ રાજુભાઈ આટો લીધેલું.
મેં ફોન એમ દો તો
હા, મુંબઈ મોકલાવે. હવે એ થોડોક આમ એ હકલી રાખો. હાલો રેડી. હમણાં આવડે હકલ છે ને આ વીક છે. ઓલે પરે જો એટલા પીડા તો એટલો ખરીદી કરી છે.
આ આય રાખવાનું છે ને.
હા, ઈવોને હકલતા હતા.
હા, એ અહીંયા રાખવાનું.
આ એટલો સામાન મારે દેહમાં લઈ જવાનો ને ઘેરે. તમે તો હું અત્યારે છે ને મારા મિત્ર રોહિતભાઈને મળવા આવ્યો હતો. આ ભાઈ ભેગા થઈ ગયા ને હું છે ને કીવાનો બેઠો હતો અને મજા આવી ભાઈ હારે વાત કરી. સબસ્ક્રાઈબર છે આપણા. તો એક બે આટા માર્યા સાયકલના. તો અત્યારે પડી ગઈ છે હા ને અમે છે ને અમારા મિત્રની ઘરે આવી ગયા છે જમવા. કેદું ને કહેતા જમવા આવો જમવા આવો. અમારા પાડોશી છે આ ભાઈના ને એના પાડોશી.
આવડાના પાડો આપણે તો ક્યારેક જ આવવાનું. જમવાનું બનાવી નાખ્યું છે લાટ બધું. જો બાજુમાં જમવા ગયેલા હતા ને અત્યારે વી આવશે ઘરે. બાકી તમે બધા એડ્રેસ પૂછતા હતા ને તો એડ્રેસ છે ને મારા બાયોમાં લિંક છે ઇન્સ્ટાગ્રામની, ને એમાં છે ને મેં રીલ અપલોડ કરેલી છે ગાભા હાઉસની, એમાં પિન કમેન્ટ કરેલી છે, તો ત્યાં જઈને બધા ચેક કરી આવજો. બાકી તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.